નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 14મી જાન્યુઆરી અને બુધવારના અમેરિકાના મુખ્ય સમાચારમાં જોઈએ તો અમેરિકાના એક સ્ટોરમાં ગુજરાતી મહિલાએ પોતાના સંસ્કારોને નેવે મૂકીને એક એવું કામ કર્યું હતું જેનાથી ગુજરાતીઓની સાથે ભારતીયોના નામ પણ ખૂબ ખરાબ થયા છે. મહિલાએ પટેલ પરિવારની ઇજ્જતનો પણ કોઈ જ વિચાર સુદ્ધા કર્યો નહોતો. આ સમાચારની વિસ્તારથી વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં ટ્રમ્પે આપેલી બેફામ છૂટથી આઈસ મિલિટરી હવે કોઈના કાબૂમાં રહી નથી. આઈસ મિલિટરી એક હોટલમાં રોકાઈ હતી. તે હોટલમાં કામ કરતી એક 20 વર્ષની સ્ટુડન્ટે એક નજીવા કારણોસર નોકરી ગુમાવવાની ફરજ પડી છે. આ ઘટના પરથી ગુજરાતીઓએ શું ધ્યાન રાખવું તે અંગેની વિગતે વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે અમેરિકામાં આગામી ફેબ્રુઆરી મહિનામાં ઘણા નવા નિયમો લાગુ થનારા છે. આ નિયમો લાગુ થાય તે અગાઉ ગુજરાતીઓએ પોતાને જાતે શું ફેરફાર કરી લેવા જોઈએ અને કોને ખાસ મળવું જોઈએ તેની વિસ્તારથી છણાવટ કરીશું. તો ચાલો તમામ સમાચાર જોઈએ વિસ્તારથી. આજે હું તમારી સામે એક એવી સનસનીખેજ માહિતી લઈને આવ્યો છું જે જાણીને તમે ચોંકી જશો, કારણ કે અમેરિકાના જોર્જિયા રાજ્યમાં અત્યારે ભારતીય સમાજ અને ખાસ કરીને ગુજરાતી મહિલાઓની ધરપકડનો એક મોટો સિલસિલો શરૂ થયો છે, જેમાં એક સામાન્ય ચોરી કેવી રીતે તમારા આખા જીવનને બરબાદ કરી શકે છે અને તમને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટ કરાવી શકે છે તેની વિગતવાર વાત આપણે આ વિડીયોમાં કરીશું. એટલે આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આમાં છુપાયેલું એક એવું સત્ય જે અત્યાર સુધી તમારી સામે નથી આવ્યું. મિત્રો, જોર્જિયાના કેન્ટુસા કાઉન્ટીમાં ડિસેમ્બર 2025માં દક્ષા પટેલ નામની એક મહિલાની ધરપકડ કરવામાં આવી. આ સમાચાર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, કારણ કે દક્ષા પટેલની ધરપકડ પાછળ જે કારણો છે તે ખૂબ જ ગંભીર છે. અમેરિકામાં છૂટક ચોરી એટલે કે રિટેલ ક્રાઇમને હવે સામાન્ય ગણવામાં આવતો નથી, ખાસ કરીને જ્યારે કોઈ બિન નાગરિક એટલે કે જેની પાસે ગ્રીન કાર્ડ કે સિટીઝનશીપ નથી તેવા લોકો જ્યારે આવી નાની ભૂલ કરે છે ત્યારે તેમના પર કાયદાનો ગાળિયો મજબૂત બની જાય છે. દક્ષા પટેલના કેસમાં અત્યારે સૌથી ચિંતાનો વિષય એ છે કે તેમનું ઇમિગ્રેશન સ્ટેટસ અજ્ઞાત બતાવવામાં આવી રહ્યું છે, એટલે કે તે અમેરિકામાં કયા વિઝા પર છે તે કોઈ પાકી માહિતી હજુ સામે આવી નથી અને આ જ બાબત તેમના માટે સૌથી મોટો ખતરો બની ગઈ છે. કેન્ટુસા કાઉન્ટી શેરીફ ઓફિસ જે શેરીફ ગેરી આર સિસ્ક દ્વારા ચલાવવામાં આવે છે, ત્યાંનો કાયદો ખૂબ જ કડક છે. અહીં જો કોઈની ધરપકડ થાય તો તેની વિગતો મેળવવી ખૂબ મુશ્કેલ હોય છે, કારણ કે અહીં ઓપન રેકોર્ડ્સ એક્ટ હેઠળ લેખિતમાં અરજી કરવી પડે છે અને જણાવવું પડે છે કે તમને આ માહિતી કેમ જોઈએ છે. આ એક રીતે કાયદાકીય કવચ છે, પણ તેની પાછળની વાસ્તવિકતા એ છે કે જો તમે પકડાઈ ગયા તો તમારી બધી વિગતો પોલીસ પાસે સુરક્ષિત થઈ જાય છે, જે પછીથી સીધી ઇમિગ્રેશન વિભાગ એટલે કે આઈસને મોકલવામાં આવે છે. મિત્રો, જોર્જિયામાં શોપલિફ્ટિંગ એટલે કે દુકાનમાંથી ચોરી કરવા માટે કલમ 16(8)14 લાગુ પડે છે, જેમાં જો તમે $500થી ઓછી કિંમતની વસ્તુ ચોરો તો તેને મિસડેમેનર એટલે કે નાનો ગુનો ગણાય, પણ જો કિંમત $500થી વધી જાય તો તે સીધો ફેલોની એટલે કે મોટો ગુનો બની જાય છે. દક્ષા પટેલના કેસની સાથે મોનાલી પટેલનો કિસ્સો પણ સમજવા જેવો છે, જેની ધરપકડ 12 ડિસેમ્બર 2025ના રોજ કોબ કાઉન્ટીમાં થઈ હતી. મોનાલી પાસે અમેરિકાની નાગરિકતા હોવા છતાં પણ તેની ધરપકડના સમાચાર સોશિયલ મીડિયામાં, ન્યૂઝ ચેનલો પર એટલી ઝડપથી ફેલાયા કે તેને ભારે સામાજિક બદનામીનો સામનો કરવો પડ્યો. આનાથી એ સાબિત થાય છે કે ભલે તમારી પાસે સિટીઝનશીપ હોય, પણ જો તમે કાયદો તોડશો તો સમાજમાં તમારી છબી કાયમ માટે ખરડાઈ જશે. આવી જ રીતે ટાર્ગેટ સ્ટોરમાં એક ભારતીય પ્રવાસી મહિલા, જેનું નામ અવલાની હતું, તેની પણ ધરપકડ થઈ હતી. તેને લગભગ $1000ની વસ્તુઓ ચોરવાનો પ્રયાસ કર્યો અને 7 કલાક સુધી સ્ટોરમાં ફરીને વસ્તુઓ છુપાવી હતી. જ્યારે પોલીસે તેને પકડી ત્યારે તેણે કહ્યું કે હું પૈસા આપી દઉં, પણ પોલીસે સાફ કહી દીધું, હવે બહુ મોડું થઈ ગયું છે, તમે ગુનો કરી લીધો છે. આ ઘટનાઓ પરથી એ સમજાય છે કે અમેરિકામાં એકવાર તમે પેમેન્ટ કર્યા વગર સ્ટોરની બહાર નીકળો એટલે તમારો ગુનો પૂરો થઈ જાય છે અને પછી પસ્તાવો કરવાનો કોઈ અર્થ રહેતો નથી. સૌથી મહત્વની વાત એ છે કે અમેરિકામાં શોપલિફ્ટિંગને મોરલ ટર્પિટ્યુડ એટલે કે નૈતિક અધપતનનો ગુનો માનવામાં આવે છે. જો કોઈ વિઝિટર વિઝા કે વર્ક વિઝા પર હોય અને તેના પર આવો ગુનો સાબિત થાય તો તેને સીધા ડિપોર્ટ કરી શકાય અને તેને ફરી ક્યારેય અમેરિકામાં પ્રવેશ મળતો નથી. જોર્જિયામાં અત્યારે જે રીતે પોલીસ અને આઈસ વચ્ચે ગઠબંધન થયું છે તે જોતા દક્ષા પટેલ જેવા લોકો, જેમનું સ્ટેટસ અજ્ઞાત છે, તેમના માટે જેલમાંથી બહાર નીકળવું લગભગ અશક્ય બની જશે, કારણ કે જેલમાંથી છૂટતાની સાથે જ આઈસ તેમને કસ્ટડીમાં લઈ શકે છે.
આ માત્ર જોર્જિયા પૂરતું મર્યાદિત નથી. પેન્સિલ્વેનિયામાં પણ ગાયત્રી પટેલ નામની મહિલાની આવી જ રીતે કોહલ્સ સ્ટોર્સમાંથી ચોરી બદલ ધરપકડ થઈ હતી. આ દર્શાવે છે કે ભારતીય સમાજ અત્યારે રડાર પર છે. વધુમાં હોલ કાઉન્ટીમાં ઉદયેશ મુકેશલાલ પટેલની ગેમિંગ મશીનોમાં ગેરકાયદેસર કેશ આપવા બદલ ધરપકડ થઈ. એટલે કે માત્ર ચોરી જ નહીં, પણ બિઝનેસમાં થતી નાની નાની ભૂલો પણ હવે જેલના સળિયા પાછળ ધકેલી રહી છે. આ બધી ઘટનાઓ સોશિયલ મીડિયા પર વાયરલ થવાને કારણે આપણા સમાજની જે પ્રતિષ્ઠા હતી તેને મોટું નુકસાન થઈ રહ્યું છે. જે લોકો મહેનત કરીને આગળ આવ્યા છે તેમના પર પણ હવે શંકાની નજરે જોવામાં આવે છે. દક્ષા પટેલનો આ કિસ્સો દરેક ગુજરાતી માટે એક ચેતવણી સમાન છે કે અમેરિકામાં કાયદો કોઈને છોડતો નથી, પછી ભલે તમે ગમે તેટલા મોટા બિઝનેસમેન હોવ કે ગમે તેટલા વર્ષોથી ત્યાં રહેતા હો. જો તમારી પાસે કાયદેસરના કાગળ નથી અથવા તમે કોઈ ગુનામાં સંડોવાયેલા છો, તો તમારી એક ભૂલ તમને તમારા પરિવારથી દૂર કરી શકે છે. દોસ્તો, આ વિડીયો તમને ડરાવવાના હેતુથી નથી બનાવ્યો, પણ જાગૃત કરવાનો હેતુ છે કે પારકાના દેશમાં રહીને કાયદાનું પાલન કરવું કેટલું અનિવાર્ય છે. દક્ષા પટેલના કેસમાં હવે આગળ શું થશે તે તો સમય જ બતાવશે, પણ હાલમાં તો તે જેલમાં છે અને તેમનું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને આવા જ સત્ય ઘટનાઓ પર આધારિત ન્યૂઝ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શું એક સોશિયલ મીડિયા પોસ્ટ કોઈની આખી જિંદગી અને કરિયર બરબાદ કરી શકે? ઉત્તર ટેક્સાસની એક 20 વર્ષની નર્સિંગ સ્ટુડન્ટે હોટલની નોકરી જોખમમાં મૂકીને એવું તો શું જોયું કે તેણે આખા દેશને ચેતવણી આપી દીધી? આ એક એવી સનસનીખેજ ઘટના જેમાં દેશ નિકાલ, છુપાયેલા એજન્ટ્સ અને જીવના જોખમ વચ્ચે રમાયેલો એક મોટો ખેલ છે, જે જાણીને તમે પણ ચોંકી જશો. ઘટનાની શરૂઆત 7 જાન્યુઆરી 2026ના રોજ થઈ, જ્યારે ડલાસની પ્રતિષ્ઠિત હિલ્ટન એનાટોલ હોટલના વેલે પાર્કિંગ તરીકે કામ કરતી જીયા નામની યુવતીએ પોતાના ટિકટોક એકાઉન્ટ પર એક રહસ્યમય વિડીયો અપલોડ કર્યો. આ વિડીયોમાં તેણે સનસનીખેજ દાવો કર્યો કે હોટલની અંદર અમેરિકાના ઇમિગ્રેશન વિભાગ એટલે કે આઈસના એજન્ટો રોકાયેલા છે. જીયાએ વિડીયોમાં સ્પષ્ટ કહ્યું હતું કે મને મારી નોકરી જાય તેની ચિંતા નથી, પણ મારે મારા સમાજ અને પરિવારોને ચેતવણી આપવી છે કે જો તમને તમારા ઇમિગ્રેશન સ્ટેટસ બાબતે ડર હોય તો સાવધાન થઈ જજો. જોત જોતામાં આ વિડીયો વાયરલ થયો. તેને 25 લાખથી પણ વધુ લોકોએ જોયો.
જીયા જે કંપનીમાં કામ કરતી હતી તેનું નામ ટાઉન પાર્ક હતું, જે આ હોટલમાં કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. જેવો આ વિડીયો વાયરલ થયો કે તરત જ કંપનીએ મહેમાનોની ગોપનીયતા અને સોશિયલ મીડિયા પોલિસીના ભંગ બદલ જીયાને નોકરીમાંથી હાંકી કાઢી. હિલ્ટન હોટલે પણ આ બાબતે સ્પષ્ટતા કરી કે તેમની સીધી કર્મચારી નથી, પરંતુ મહેમાનોની સુરક્ષા સર્વોપરી છે. આ ઘટના એવા સમયે બની જ્યારે અમેરિકાના મિનિયોપોલિસમાં આઈસ એજન્ટ સાથે જોડાયેલી ગોળીબારની ઘટનાને કારણે વાતાવરણ ખૂબ જ ગરમાયેલું છે. નોકરી ગયા પછી જીયાની મુશ્કેલીઓ ઓછી ન થઈ અને તેને ઓનલાઈન જાનથી મારી નાખવાની ધમકીઓ મળવા લાગી. કેટલાક લોકો તેને હીરો માની રહ્યા છે, કારણ કે તેણે શરણાર્થી પરિવારોને બચાવવાનો પ્રયાસ કર્યો, જ્યારે બીજા પક્ષનું માનવું હતું કે તેણે સુરક્ષા એજન્ટોની વિગતો જાહેર કરીને મોટું જોખમ ઊભું કર્યું છે. પોતાની આર્થિક મદદ માટે તેણે ગો ફંડ મી પણ એક અભિયાન શરૂ કર્યું છે. આ કિસ્સો ખાસ કરીને અમેરિકામાં રહેતા ગુજરાતી સમાજ માટે પણ એક મોટી ચેતવણી સમાન છે. જે ગુજરાતી ભાઈ બહેનો ત્યાં ઇમિગ્રેશન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમને સલાહ આપવામાં આવે છે કે આવા સંવેદનશીલ માહિતી ક્યારેય સોશિયલ મીડિયા પર જાહેરમાં ન મૂકવી જોઈએ. જો તમે આવા એજન્ટ્સની હિલચાલ જુઓ તો વિડીયો બનાવીને વાયરલ કરવાને બદલે સામાજિક સ્થાનિક સંસ્થાઓનો સંપર્ક કરો, એ વધુ હિતાવહ છે, જેથી તમારી નોકરી કે કાયદાકીય સ્થિતિ પર કોઈ ઊણી આંચ પણ નહીં આવે. ડિજિટલ યુગમાં તમારી એક ભૂલ તમને કાયદાકીય મુશ્કેલીમાં મૂકી શકે છે અને જીયાનો આ કિસ્સો તેનો સૌથી મોટી સાબિતી છે. દોસ્તો, ટ્રમ્પ સરકારની આ જોહુકમી સામે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શું અમેરિકામાં વસતા લાખો ગુજરાતીઓના સપના હવે જોખમમાં છે? ફેબ્રુઆરી 2026ની તારીખ નોંધી લો. આ તારીખથી અમેરિકામાં એક એવો કાયદો આવી રહ્યો છે જે H-1B વિઝાની લોટરી સિસ્ટમને હંમેશા માટે બદલી નાખશે અને જે લોકો ઓછા પગારમાં કામ કરે છે તેમના માટે ડિપોર્ટ એટલે કે દેશ નિકાલ જેવી સ્થિતિ ઊભી કરી શકે છે. આ માત્ર વિઝાની વાત નથી, પરંતુ ટ્રમ્પ વહીવટ દ્વારા સેન્ચુરી સિટીઝનના ફંડિંગ પર કાપ મૂકીને તમારી આસપાસની શાળાઓ અને રસ્તાઓની સુવિધાઓ છીનવી લેવાની પણ એક સનસનીખેજ તૈયારી છે. આજના આ ખાસ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે ફેબ્રુઆરીનો આ મહિનો અમેરિકામાં રહેતા ગુજરાતીઓ માટે ભાગ્યશાળી અથવા તો મુશ્કેલી ભર્યો સાબિત થઈ શકે છે. અમેરિકામાં ઇમિગ્રેશનના નિયમોમાં જે ધરખમ ફેરફાર થઈ રહ્યા છે, તેમાં સૌથી મોટો ફેરફાર 27 ફેબ્રુઆરી 2026થી અમલમાં આવનાર H-1B વિઝાનો નવો નિયમ છે. અત્યાર સુધી જે નસીબ આધારિત રેન્ડમ લોટરી સિસ્ટમ હતી, તેને ખતમ કરીને હવે વેઇટેડ સિલેક્શન પદ્ધતિ લાવવામાં આવી છે. આ નવી સિસ્ટમ મુજબ જે અરજદારોનો પગાર સૌથી વધુ હશે, તેમને વિઝા મળવાની તક ચાર ગણી વધી જશે. ખાસ કરીને લેવલ 4 વેજ ધરાવતા હાઈ સ્કિલ લોકોને સીધો ફાયદો થશે, જ્યારે ગ્રેજ્યુએટ્સ અને એન્ટ્રી લેવલ જોબ્સ કરતા યુવાનો માટે અમેરિકાના દરવાજા લગભગ બંધ થઈ શકે છે. આ ઉપરાંત 1 ફેબ્રુઆરી 2026થી ટ્રમ્પ વહીવટ દ્વારા એક મોટો આર્થિક પ્રહાર કરવામાં આવશે, જેમાં સેન્ચુરી સિટી અને સ્ટેટ્સ, એટલે કે ઇમિગ્રન્ટ્સ પ્રત્યે નરમ વલણ રાખતા રાજ્યોનું ફેડરલ ફંડિંગ બંધ કરી દેવામાં આવશે. આની સીધી અસર કેલિફોર્નિયા, ન્યુયોર્ક અને ટેક્સાસ જેવા ગુજરાતીઓની વધુ સંખ્યા ધરાવતા રાજ્યોમાં જોવા મળશે, જ્યાં સરકારી શાળાઓ અને હોસ્પિટલ જેવી સેવાઓમાં કાપ આવી શકે છે. અને અન્ય એક ફેરફારમાં 3 ફેબ્રુઆરી 2026થી હૈતીના લોકો માટે ટીપીએસ સમાપ્ત થઈ રહ્યું છે. જોકે તેની આપણા ગુજરાતીઓ પર કોઈ સીધી અસર નથી, પરંતુ તે અમેરિકાના કડક વલણનો સંકેત આપે છે. વિઝા બુલેટિનની વાત કરીએ તો ભારત માટે સ્થિતિ હજુ પણ ચિંતાજનક છે, કારણ કે EB-2 અને EB-3 કેટેગરીમાં તારીખો હજુ પણ 2013-14 પર અટકેલી છે. જેનો અર્થ એ છે કે ગ્રીન કાર્ડ માટેના વર્ષો લાંબો વેઇટિંગ પીરિયડ હજુ ચાલુ છે. આ તમામ ફેરફારો જોતા એટલું કહી શકાય કે જો તમે હાઈ પેડ ટેક જોબમાં છો તો તમારા માટે સારા સમાચાર છે, પરંતુ જો તમે ભણવાનું પૂરું કરીને નવી નોકરી શોધી રહ્યા છો તો તમારે ખૂબ જ સાવધાન થઈ રહેવાની જરૂર છે. અમેરિકામાં હવે માત્ર તમારી આવડત જ નહીં, પરંતુ તમારો પગાર, ડોલર પણ બોલતા હૈ, તમારી વિઝા સ્ટેટસ નક્કી કરશે. ઇમિગ્રેશનના આ બદલાતા માહોલમાં કોઈ પણ ભૂલ ન થાય તે માટે ઇમિગ્રેશન વકીલની સલાહ લેવી ખૂબ જ અનિવાર્ય બની ગઈ છે. દોસ્તો, આ તમામ સમાચાર વિશે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.